અહીંયાથી પહેલાં અમને રાત્રે બાર વાગ્યે લેવા આવ્યા ત્રણ જેન્ટ્સ પોલીસ અને બે લેડીઝ પોલીસ હતી જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે એટલે અમને થોડીક વાર ડીક લાગી કે હું હશે ને હું નહીં તો મને એવું પૂછું કે તારો મોબાઈલ ક્યાં છે અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દીધો પછી પપ્પા મારી જોડે જતા અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન પછી ન્યાય એકસરે મારું નિવેદન લીધું પપ્પાને હારે ન આવ્યું પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો હજુ એક નિવેદન લેવાનું છે સવારે પછી તમને છોડી દઈશું એમ તો આખી રાત અમે બેઠા પપ્પા મારી રાહે બેઠા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા બધું લીધું પછી પાંચ વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પા વાત કરવા દીધો પછી મેં હું પપ્પાને મળી મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યા પછી એ ઘરે આવતા રહ્યા અને મને નહીં ન્યાય રાખી બીજે દિવસે અમને રાત્રે પાછા સિલી સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ન્યાય લઈ પછી ત્રીજે દિવસે સવારે અમારા ફિંગરપ્રિન્ટને એની કંઈક પ્રોસેસ હશે એ બધી કરે અને પાછા અમને અહીંયા લઈ આવ્યા એલસીબી ઓફિસમાં અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા પાછું નિવેદન લેવાનું ચાલુ એક પછી એક પછી એક ચારેય જણાના નિવેદન લેતા ગયા લેતા દે તે પછી બપોર પછી નહીં રાતના એસપી સર આવ્યા પાછા ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવો કંઈક હતું અને મારા જે મેન આરોપી છે મનીષભાઈ એને પોલીસ સોરી એસપી સર બોલાવ્યા અને ન્યા ગયા એની પાસે બધું બોલાવડાવ્યું અને એને મારતા હતા તો મને બોલાવી મને ત્યાં ઊભું રહીને એ બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે પણ તોય હું કંઈ બોલી જ નહીં પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લઈને અને ત્રીજે દિવસે લઈ આવ્યો પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા આ કર્યું તે કર્યું સરઘસ ઘટાવું અને રીકન્સ્ટ્રક્શન કર્યું એ બધું પછી આવીને પાછી મને બોલાવી મને કે હજી તું ખોટું બોલે છે કે મેં કીધું સર મેં આટલા બધા નિવેદન આપ્યા મારે ખોટું બોલવું હોત તો હું પહેલાં જ બોલી ગયો હોત તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી પટ્ટેથી મારી હા પટ્ટેથી મારી કોણ કોણ ત્યાં હતું ત્યાં બે લેડીસ હતી એક પરમાર કરી છે પીએચ કે છે કે પીએચ છે એમ ખ્યાલ નથી પછી એક સાયબર ના સર છે એ એમ પરમાર એ હતા એક બીજા રાઇટર છે એલસીબી ના એ હતા અને એક સાયબર સર જોડે એક રાઇટર હતા એટલે હાજર માનવા બીજો trait વ્યક્તિ કોઈને હાજર હતું અન્ય વ્યક્તિઓ કોઈ ના કોઈ કોઈ ના આ જે એમ પરમાર્સર છે ને એના કેવા જ આ છ એક વર્ત છે પછી તો એક સુધી મારું નિવેદન તો એનો જ હતું અને પછી અમને એવું કીધું કે જજ સાહેબ ના બંગલે લઈ ગયા અને ત્યાં કઈક પ્રોસેસ કરવાની હતી પછી પાછા લઈ ગયા પછી કઈ ને જતું એ જ કે સિટી પોલીસ સ્ટેશન મૂકી એવા સવારે લઈ ગયા અને બીજે દિવસે પછી કોર્ટ હતી બપોર પછી કોર્ટે લઈ ગયા ને એનાથી ડાયરેક્ટ જેલ ઈ લોકોને એવું હતું કે મારા સરને જે મારે છે ને એનાથી હું બી ને હું એના કઈ કહી દેશ એમ તમારું એટલું લેટર તમારા કોમ્પ્યુટર માં નથી બન્યું લેટર આવ્યો રીકન્ડ્રકશન બે વાર કરાવ્યું हां ઘણીવાર આવતા હું જાતો બનીને કંઈક ટાઈપ કરવાની હોય તો આવતો હું તમારી એ નોંધ કરા હા મારી આવજો સુષુબાઈ પોતે તમારે કાઈ ટાઈપ કરો હા સુષુબાઈ પોતે તમારે કાઈ ટાઈપ કરો હા લે રીકન્સ્ટ્રક્શન ₹2 પર વર્તની ઓફિસ લઈ કેન તમે હા પહેલા દિવસ રોમ પર કાય હા અને બીજા દિવસે પાછો રીકન્સ્ટ્રક્શન કરે ઓફિસમાં ઓફિસ એક દિવસ ખાલી વર્ક રોજ કાય કે પહેલા દિવસે આબરૂક લીધી આપણી બરાબર પછી બીજા દિવસે રીકન્સ્ટ્રક્શન કરે ઓપીસ મે મોડે બંડે ઉનો ટાઈમ એમને હા એસપી શૂટિંગ કરતું ત્યારે એમને કાર્યવાહી બેટા તમને યાદ બી આપણે ઉપર છો کو کرو تمہاری ہے پکو پیر تے کو سجا نہیں تے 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 تے